Surat એટલે ડાયમંડ સિટી, ટેક્સટાઇલ માર્કેટનું હબ, પણ આજ સુરતમાં સૌથી ધનિક વ્યક્તિ બન્યા છે કેપી ગ્રુપના Faruk Patel, જેમને આ બંને ધંધા સાથે કોઈ લેવા દેવા નથી. તેમ છતાં તેઓ આજે મોટા મોટા હીરા ઉદ્યોગકારો અને કાપડના વેપારીઓને પાછળ છોડી અને નંબર વન ધનિક બન્યા છે. એક સમયે સાતસો રૂપિયાથી મજૂરીની શરૂઆત કરનારા Faruk Patel આજે વીસ હજાર કરોડના માલિક છે. ફારૂક પટેલની મહેનત આજે તેમને સુરતના સૌથી ધનિક વ્યક્તિ બનાવ્યા છે. એક સમય હતો જ્યારે Faruk Patel પોતે ટ્રક ચલાવતા હતા, પરંતુ તેમની મહેનત અને લગનથી અલગ અલગ ધંધામાં સાહસ ખેડ્યું, જેનું પરિણામ છે કે આજે તેઓ કેપી ગ્રુપના માલિક છે. તેમણે સમયની સાથે ચાલતા ચાલતા એનર્જી ક્ષેત્રમાં ઝંપલાવ્યું હતું. આજે તેમની કેપી ગ્રુપની ચાર લિસ્ટેડ કંપનીઓ છે. આ ઉપરાંત અન્ય પણ કેટલી કંપનીના તેઓ માલિક છે. નોંધનીય છે કે ફારૂક પટેલના પિતા એક બસ કંડક્ટર હતા. ફારૂક પટેલનું બાળપણ માત્ર એક નાનકડી ઓરડીમાં વીત્યું છે, પરંતુ તેમણે ગરીબોને બહાનું બનાવી ગરીબીને બહાનું બનાવી અને જગ્યાએ મોટા થઈ પોતાનું એક આગવું સામ્રાજ્ય ઊભું કરી દીધું છે, જેના પ્રતાપે મોટા ભાગના હીરા ઉદ્યોગકારો પણ કમાણીમાં ફારૂક પટેલથી પાછળ રહી ગયા છે. તેમણે સવજીભાઈ ધોળકિયા, ગોવિંદ ધોળકિયા, અશ્વિનભાઈ દેસાઈને પણ ધંધામાં પાછળ મૂકી અને આ મુકામ હાંસલ કર્યું છે.
સાતસો રૂપિયાનું જે જીવન છે તેની શરૂઆત કરી હતી અને આજે વીસ હજાર કરોડનું એમ્પાયર ઊભું કરનાર ફારૂકભાઈ આપણી સાથે જોડાયા છે. જી ફારૂકભાઈ, ખાસ કરીને જીવનની જે શરૂઆત છે તે શરૂઆત ક્યાંથી કરી?
જીવનની શરૂઆત તો દરેકે દરેક વ્યક્તિ માના ખોળામાંથી જ કરતો હોય છે. મારી જીવનની શરૂઆત મારી મા અને મારા ફાધરની નર્ચરિંગની અંદર જ થઈ છે અને સાતસો રૂપિયા એ મારો પહેલો પગાર હતો. આજે વીસ હજાર કરોડનો અમ્પાયર જે છે તે એ લોકોની પ્રાર્થના અને દુઆઓનો નતીજો જ છે. અમે લોકો મહેનત કરી રહ્યા છે, પણ જે કંઈ બી ઈશ્વર અમને આપે છે તે એ લોકોના આશીર્વાદના કારણે જ આપી રહ્યો છે.
શરૂઆત કેવી રીતે કરી હતી? ટ્રાન્સપોર્ટનો પણ આપણે ધંધો કર્યો છે, કઈ રીતે ગ્રીન એનર્જી સુધી પહોંચ્યા?
અમે શરૂઆત જે લોજિસ્ટિકથી મારી થઈ, બે હજાર એકની અંદર કન્સ્ટ્રક્શનનું કામ થયું, કેપી બિલ્ડકોન તરીકે મોબાઈલ કમ્યુનિકેશનનું કામ કર્યું, પર્સનલ કેરનું બી કામ થયું અને ત્યાર પછી અમે રિન્યુએબલ એનર્જીમાં બે હજાર આઠથી જોડાયા અને આજે અમારું અમ્પાયર વીસ હજાર કરોડનું છે તે because of the renewable energy છે, એમાં કોઈ બે મત નથી. પરંતુ એની શરૂઆત જે છે તે એ રીતે થઈ કે જ્યારે ટેલિકમ્યુનિકેશન ડાઉન ગયું તે વખતે અમે લોકો સસ્ટેનેબલ બિઝનેસની શોધખોળમાં હતા અને એ જ દરમિયાન અમને આ એક બિઝનેસ ધ્યાનમાં આવ્યો કે જે સસ્ટેનેબલ છે અને આવ્યા પછી હવે એવું લાગ્યું કે આનો કોઈ જ વિકલ્પ દુનિયામાં બન્યો નથી અને બનશે પણ નહીં. જ્યાં સુધી સૂરજ છે ત્યાં સુધી આ બિઝનેસ છે.
સોશિયલ વર્કરમાં પણ આપ આગળ છો, કઈ રીતે આપ લોકો સુધી પહોંચી રહ્યા છો?
મેં આગળ પણ કીધું, હમણાં પણ કહું છું કે સોશિયલ વર્ક એ મારું કામ જ નથી, હું સોશિયલ વર્કર નથી, પરંતુ હું મારા ધંધા થકી જે કંઈ બી મને પ્રોફિટ મળે છે એની અંદરથી હું એક ટ્રાય કરું છું, કોશિશ કરું છું કે હું એ લોકો સુધી પહોંચું કે જે લોકો ખરેખર જરૂરિયાતમંદ છે, ત્યાં સુધી અમે પહોંચવાની કોશિશ કરીએ છીએ. હજુ પહોંચી નથી શક્યા, પરંતુ ખરેખર સોશિયલ વર્કરો ઇન્ડિયામાં બી બહુ બધા છે, સુરતમાં બી ઘણા બધા છે જે લોકો કાર્ય કરી રહ્યા છે. હું એ લોકોને વિરમું છું.
સર, ગ્રીન એનર્જીને ક્યાં સુધી આપ જોઈ રહ્યા છો ભવિષ્યમાં?
ભવિષ્ય ગ્રીન એનર્જીનો કોઈ વિકલ્પ જ દુનિયામાં પેદા નથી થયો. કેમ કે સૂરજ એ એવી વ્યક્તિ એવી વસ્તુ છે કે જેના થકી આપણને જે પાવર મળે છે એ દુનિયામાં બીજા કોઈ સ્ત્રોત થકી નથી મળી શકતો. અને હું માનું છું કે સૂરજ એક એવી વસ્તુ છે કે જેના કારણે દુનિયા ટકી છે, તો એ સૂરજ જ્યાં સુધી છે ત્યાં સુધી ગ્રીન એનર્જી છે.
છેલ્લો સવાલ, સુરતના સૌથી ધનિક વ્યક્તિમાં આપનું ટોચનું સ્થાન રહ્યું છે. સવજી ધોળકિયા કે ગોવિંદ ધોળકિયાને પણ પાછળ મૂકી દીધા છે, શું કહેશો?
આ ક્વેશ્ચન આ કદાચ ખોટો ક્વેશ્ચન થઈ રહ્યો છે. એનું કારણ છે કે એ લોકો અમારા વડીલ હતા, છે અને હંમેશા માટે રહેશે. સવજી કાકા હોય કે ગોવિંદ કાકા હોય, બંનેને હું દિલથી ચાહું છું. એ લોકો મોટા છે, હતા અને કાયમ જ રહેશે. ફરી એક નાની અમસ્તી વસ્તુ કહું આપને કે કોઈ પણ દિવસ બાપ જે હોય તે બાપ જ રહે, એ કોઈ દિવસ પુત્ર બનતો નથી અને અમારા બાપ એ છે અને રહેશે.
તો આ હતા ફારૂકભાઈ પટેલ, જેઓ દ્વારા વીસ હજાર કરોડનું જે એમ્પાયર છે તે ઊભું કરી દેવામાં આવ્યું છે અને સૌથી મહત્વની વાત છે કે સુરતમાં જે ટોચના જે ધનિક છે તેમાં તેમનું સ્થાન મળ્યું છે. કેમેરામેન પ્રશાંત ધીવડે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.